અનેક સમાચાર છે તે સામે આવી રહ્યા છે વિદેશમાં પ્રતિબંધિત એબીસી પાવડર દેશમાં ખુલ્લેઆમ વેચાય છે એટલે દેશમાં તેનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે સમાચાર જે પ્રમાણે સામે આવી રહ્યા છે કે એનઓસીના નામે પણ રાજ્યમાં થાય છે બેરોકટોક ભ્રષ્ટાચાર સાધનોની ખરીદી અને તેના મેન્ટેનન્સમાં ભ્રષ્ટાચાર થાય છે ઉદ્યોગ એકમોને એનઓસીના નોમ્સથી કેમ બાકાત રખાયા રાજ્યના તમામ જાહેર સ્થળોએ રખાયા છે રામ ભરોસે ફાયર એસ્ટ્યુગિરસમાં વપરાતો પાવડર પણ અસુરક્ષિત સરકારે જો મિલિંદ શાહના રિપોર્ટ પર ધ્યાન આપ્યું હોત તો આજે રાજકોટમાં જે લોકોએ જાન ગુમાવી છે એ મોટો અગ્નિકાંડ ન થયો હોત આપણી સાથે મિલિંદભાઈ શાહ સાથે વાત કરીશું મિલિંદભાઈ ખાસ કરીને જે તમારો જે રિપોર્ટ હતો એમાં રિપોર્ટમાં કઈ બાબતો જે ખાસ હતી જેના કારણે આ અગ્નિકાંડ બચી શક્યો હોત રિપોર્ટમાં મોટેભાગે મેં મારા પાંચ વર્ષના અનુભવના આધારે મોટાભાગના મુદ્દા મેં આવરી આવરી લીધા હતા જેમ કે ભરતીનો બહુ સળગતો સવાલ છે ભરતી જાણી જુને કરવામાં નથી આવી જે કરવામાં આવી છે વાહલા દાવલાની નીતિથી કરવામાં આવી છે જેમાં કહેવાય કે સગાવાદ જોવાયો છે આર્થિકવાદ જોવાયો છે જાતિવાદ જોવાયો છે અને આ બધું જોવો એનો વાંધો નથી પણ તમે સામે એવા લોકોને ભરતી કર્યા હતા જેમાં લાયકાત નથી આજે આપણા ગુજરાત સ્ટેટ એટલે ભારતનું રોલ મોડલ કહેવાય એ રોલ મોડલમાં વડાપ્રધાન વારંવાર મુલાકાત કરતા હોય રાજદ્વારી અસંખ્ય દેશોના લોકો આવતા હોય એવા લોકોની રક્ષા આવા ભ્રષ્ટ ફાયર અધિકારીઓ કરે છે એ ખૂબ મોટી ચિંતાનો વિષય છે એટલા માટે મારે ના છૂટકે આજે બોલવું પડ્યું છે કે જ્યારે ત્રીસ ત્રીસ માણસો હોમાઈ ગયા ત્યારે મારો અંદરનો આત્મા કકડી ઉઠે કે હવે હું બહુ સમય સુધી ચૂપ રહ્યો હું બે હજાર ઓગણીસથી આ દિશામાં કામ કરું છું તક્ષશિલા પછી મેં આ મુદ્દે બોલવાનું ચાલુ કર્યું મેં ભ્રષ્ટ ફાયર ઓફિસરોને મેં સસ્પેન્ડ કરાયા છે ટર્મ ટ કરાયા છે સિસ્ટમમાંથી હજી બીજા ઘણા લાઇનમાં છે એ લોકોને એક્સપોઝ કરે કે તમે ખોટા સર્ટિફિકેટના આધાર આવ્યા છે અંદર સિસ્ટમમાં આવ્યા છો આ બધો જ મેં અહેવાલમાં ઉલ્લેખ કર્યો છે પ્લસ આપણે જે ફાયર એક્સ્ટિંગ્યુશર્સ આપણને જે ફરજ પાડવામાં આવી તમે આ ફાયર એક્સટિક્યુઝર્સ પરચેસ કરો લાઈક એબીસી પાવડર એબીસી પાવડર એટલે એ ડ્રાય કેમિકલ પાવડર છે એ આપણા શરીર માટે પણ હાનિકારક છે પર્યાવરણ માટે પણ હાનિકારક છે એ એ અને એનાથી આગ બુજાઈ જશે એવી ચોક્કસ ખાતરી કોઈ નથી આપતું અને બીજું સૌથી મોટો સળગતો સવાલ મેં એ ઉભો કર્યો છે કે પ્રિવેન્શન અને અવેરનેસની પુષ્કળ જરૂર છે શાળાના લેવલથી ફાયર અવેરનેસ અને પ્રિવેન્શન પર કામ કરવાની જરૂર છે એજ્યુકેશનમાં અને સમાવવાની જરૂર છે આવું મેં અહેવાલમાં ચોખ્ખે ચોખ્ખું લખેલું છે અને તેમ છતાં આ અહેવાલમાં આ અહેવાલને ઓવરલુક કરવામાં આવ્યો છે જેના કારણે આ વસ્તુ ઊભી થઈ છે એક બીજી વસ્તુ અહેવાલમાં મેં એવી પણ મેન્શન કરી કરેલી હતી કે તમે આ જે આપણા ઔદ્યોગિક એકમો છે જે જીવતા બોમ્બ જેવા ઔદ્યોગિક એકમો છે કે જેમાં આ ગમે ત્યારે લાગી શકે એમ છે ને એમાં તો એકની બેની ની દોઢસો પંદરસો પંદર હજાર એવા માણસો એક સાથે કામ કરતા હોય છે એવા ઔદ્યોગિક એકમોને માત્ર ને માત્ર તમે ફાયર ઓફિસરોએ પોતાની જવાબદારીમાંથી છટકવા માટે ભરતીનું બાનું કાઢીને સરકારશ્રીને તમે ગેરમાર્ગે દોરીને એવો આદેશ કરાવડાવ્યો કે ફાયર અણુસીમાં ભરતી ઔદ્યોગિક એકમોમાં ફાયર અણુસી આપવાની જરૂર જ નથી જો જો એક નાના મોટા ગેમિંગ ઝોનમાં માણસો હોય તો જે જગ્યાએ પંદરથી લઈને દોઢસો થી લઈને દોઢ હજાર કે પંદર હજાર માણસો કામ કરતા હોય ત્યાં આગ લાગશે તો શું થશે અને એક આગ લાગે એટલે આખે આખું ઔદ્યોગિક એકમ સાફ થઈ જાય દેશની જીડીપી ને અસર થાય તમારો જેનો રિપોર્ટ હતો એ રિપોર્ટ કઈ રીતે બચાવી જો સરકારે બિલકુલ મારો સૌથી મોટો ફોકસ એ હતો કે અવેરનેસ અને પ્રિવેન્શન પર આપણે કામ કરીએ ફાયર ડિપાર્ટમેન્ટ ડિજિટલી બનાવી કારણ કે ભરતી આપણી જોડે ઓછી છે તો ડિજિટલી કામ કર્યું ચોક્કસપણે આપણે સ્માર્ટલી કામ કરીને આપણે આ બધા બનાવો બનતા અટકાવી શક્યા હોત આપણે પ્રજામાં આપણે અવેરનેસ ઊભી કરી શક્યા હોત પાંચ વર્ષથી લોકોને કહેતો આવ્યો છું મેં દેશની સૌથી પહેલી બર્ન્સ અવેરનેસ ફાયર પ્રિવેન્શન અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ પરની મેં ઇન્ટર્નશીપ રેન્ડર કરી છે ગુજરાત નિર્મા યુનિવર્સિટીના છોકરાઓને એ ઇન્ટર્નશીપને આગળ લઈ જવાની જરૂર હતી એટલે આ આ બધું જે છે આ બધું જ આ અહેવાલોમાં લખેલું છે માત્ર ખાલી મેં આમાં પ્રોબ્લેમ્સ નેરેટ નથી કર્યા મેં આમાં સોલ્યુશન્સ પણ બતાવેલા છે અને આ આનો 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 સદંતર વ્યક્તિ દ્વારા દ્વારા કહેવાય કે તો સિસ્ટમ અનાદર કરવામાં આવ્યો છે મને મારા અહેવાલનો અનાદર થયો એની કોઈ ચિંતા નથી પણ એ અનાદર થવાના કારણે જે ત્રીસ માણસો હોમાઈ ગયા એ જો અહેવાલ પર જો કામ કરવામાં આવે તો ત્રીસ માણસોની જિંદગી ચોક્કસ આપણે બચાવી શક્યા હોય આ રિપોર્ટમાં લખ્યું છે કે આ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અહેવાલ આપવા બાબતે રૂબરૂ મળીને અહેવાલ આપવા બાબતે આપશ્રી સાથે રૂબરૂ મુલાકાત કરવા માટે આપશ્રીને સાથે સમય લેવા અંગે બરાબર મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી મળ્યા કે તેમની ચેમ્બરમાંથી માંથી કોઈ ઓફિસમાં આ રિપોર્ટ અંગે કોઈ વાતચીત થઈ આપને આ અહેવાલ મે હાજર ત્રેવીસે મેં તૈયાર કર્યો અને એ એ અહેવાલ મેં સુપ્રત કર્યો એકવીસ કે બાવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ આ દોઢ મહિનાના સમયગાળામાં ત્રણ ત્રણ વાર મુખ્યમંત્રી સાહેબને મેં મળવાની કોશિશ કરી મીડિયામાં પણ બોલ્યો છું કે આવતીકાલે હું આઈ થિંક ટીવી નાઇન પર બોલે હતો કે હું મુખ્યમંત્રીને મળવા જવાનો છું પણ હું મુખ્યમંત્રી એમને બહુ વ્યસ્ત માણસો આપણે વ્યસ્ત પર્સનાલિટી આપણે સમજી શકીએ છીએ પણ હું નથી મળી શક્યો અને એ વખતે પણ આવો જ કોઈ આગનો બનાવ બનેલો હતો એટલે જેટલી જેટલી વાર ગુજરાત રાજ્યમાં આગના બનાવો બનાવેલા છે દરેક વખતે મેં સરકાર અને મારા પક્ષના હોદ્દેદારોને ધ્યાન દોર્યું છે કે આ બહુ જ ગંભીર પરિસ્થિતિ છે આની પર કામ કરવાની સખત જરૂર છે પણ આય એ બિન ઓવરલુક હા બી ખાસ કરીને તમે કહો છો કે ભરતી નથી થતી અથવા તો સાધનો અમુક જગ્યાએ લાગી જાય છે તેની પ્રોપર તાલીમ નથી લોતી લોકોની એવા અમદાવાદમાં કેટલી જગ્યા એવી હશે અથવા તો હજુ ગુજરાત જિલ્લામાં કેટલી જગ્યા બાકી છે કે જ્યાં ફાયર બ્રિગેડમાં જો પણ ભરતીઓ કરવાની બાકી છે જેના અભાવે આ બધી ઘટનાઓ થઈ રહી છે હજુ ઓવરઓલ દરેક જગ્યાએ અમદાવાદ શહેરમાં તમે જોવા જાવ આઈ થિંક પાંચસો માણસનો સ્ટાફ છે આટલા મોટા સાહીઠ લાખની અમદાવાદ વસ્તીમાં પાંચસો માણસનો માન સ્ટાફ છે ઇઝ ઇટ એડિક્યુએટ દર દસ કિલોમીટરે કાયદો એવું કરી દસ દર દસ કિલોમીટરે તમારે એક ફાયર સ્ટેશન હોવું જોઈએ ફાયર સ્ટેશનમાં જેટલા પણ વ્હીકલ્સ હોય ટેન્ડર કહેવાય જેને ફાયર ટેન્ડર કહેવાય એમાં ઓછામાં ઓછા પાંચ માણસો હોવા જોઈએ એક વ્હીકલ પાંચ માણસો હોવા જોઈએ પ્લસ તમારે એના દસ કે વીસ તમારે એના પ્રોક્સીમાં રાખવા પડતા આ બધા નિયમો છે એક પણ નિયમોનું ઇવન ભરતીના નિયમો હોય કે સાધનોના નિયમો હોય કે એનઓસીના નિયમ હોય કે કોઈ પણ એક પણ નિયમનું ક્યાંય પાલન થયું નથી માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર થયો છે એનો એનો છે હું પીડિત બન્યો છું મેં આ બે ફાયર ઓફિસરો મેં ટર્મિનેટ કરાયા છે સિસ્ટમમાંથી એમણે મારી જોડે નાચ માગી હતી શું થયું હોત શું ત્યાં પ્રોપર એક્ઝેક્ટલી થયું પ્રોપર ઇક્વિપમેન્ટ જો ત્યાં હોત ટીઆરપી મોલમાં તો આ વસ્તુ ઘટના ના થઈ ગયો સેનો અભાવ હતો ત્યાં ત્યાં સૌથી પહેલાં પહેલાં તો ઇવેક્યુએશનનો અભાવ હતો પ્રોપર ઇવેક્યુએશન કે જે પહેલાં કે બીજા માળ માળે જવા માટે જે પાંચ ફૂટની ખાલી સીડી હતી એ એ જ સીડી જવા માટે હતી એ જ સીડી આવવા માટે હતી એ સીડી જો બીજી હોત જો ઇવેક્યુએશન વે બીજો હોત તો કમસે કમ ભલે આગ લાગત પણ માણસ તો બચી જાત આવો જ ટીઆરપી મોલ રાણીપમાં હતો સોરી બોપલમાં હતો એમાં પણ ત્રણ મહિના પહેલા આગ લાગી હતી આખે આખો ઝોન ગેમિંગ ઝોન સાફ થઈ ગયેલો છે તો એ વખતે પણ સરકાર છે જો અત્યારે બંધ કરવા નીકળે તમે એ વખતે પણ બંધ કરાવત અથવા નિયમનના પગલા લીધા હોત ને તો આ ટીઆરપી મોલમાં ઘટના ના થઈ હોત ત્યાં આગળ જે મેં મીડિયાના માધ્યમથી સૂત્રોના માધ્યમથી સાંભળ્યું છે એક કે બે ફાયર એક્સ્ટિંગ માળ હતા પણ આ આગળ જ એકલી વિકરાળ હતી કારણ કે લોકોમાં એ સમજ જ નથી કે તમે ત્યાં આગળ એક તો પેલું આઈસ ઝોન બનાવવા માંગતા હતા એના માટે તમારે કમ્બસ્ટેબલ મટિરિયલ ભેગું કર્યું હતું પેટ્રોલ ભેગું કર્યું ડીઝલ ભેગું કર્યું ત્યાં આગળ ટાયરો ભેગા કર્યા હતા ગેમિંગ ઝોન માટેના આ બધા કમ્બસ્ટેબલ મટીરિયલની વ્યાખ્યામાં આવે આ આ બધા એક સામટા ભેગા કરો ને તમે સાક્ષાત લાક્ષાગૃહ તૈયાર કર્યો હતો લોકો માટે એ વસ્તુ તમે ટાળી શક્યા હોત ગેમિંગ ઝોનમાં પ્રોપર સાધન હું તો એવું માનું આ એવો ભયાનક એરિયા હતો કે સાધનો હોત ને તો પણ આગ ના રોકાઈ હોત મિલિંદભાઈ ખાસ કરીને જો વાત કરીએ તો તમે આ અમારા માધ્યમ થ્રુ લોકોને કે સરકારને શું અપીલ કરવા માંગશો આ આગની આવી ઘટનાઓથી કરી તો બચી શકાય સૌથી પહેલાં પહેલાં લોકોને મારે અપીલ કરવી જોઈએ તમે તમારા દીકરાઓને કે તમે ક્યાંય પણ મોકલો છો ભણવા મોકલો છો કે રમવા મોકલો છો તમે સાથે જઈને ઇન્સ્પેક્શન કરો દસ મિનિટનું તમે પહેલાં એ વિચારો કે અહીંયા કંઈ થાય તો મારો દીકરો આમાંથી બહાર કે દીકરી બહાર નીકળી શકશે કે કેમ સૌથી પહેલાં પહેલાં ઇવાક્યુશનનો વિચારો કોઈપણ જગ્યાએ જાહેર જગ્યા હોય પછી નાટ્ય નાટ્યગૃહો હોય સિનેમા ગૃહો હોય શોપિંગ મોલ હોય ગેમ ઝોન હોય કે કોઈ પણ સ્કૂલ શાળા કોલેજ હોસ્પિટલ કોઈ પણ લઈ લો સૌથી પહેલા પેલા ઈવા કેશોને વિચારો કે અહીંથી કઈ થાય તો બહાર નીકળી શકીશ તમને જ્યાં પણ એવું ડાઉટ લાગે કે અહીંથી બહાર નહીં નીકળી શકું ત્યાં જવાનું બંધ કર દો સરકારશ્રીને મારી અપીલ અને બીજું પ્રજાને પણ અપીલ છે કે ફાયર સેફ્ટી અવેરનેસને તમારે સ્વીકારવી પડશે તમારે એને રોજે રોજ તમારે જીવનમાં લેવી પડશે જેમ હેલ્મેટ જરૂરી સ્કૂટર કે વ્હીકલ ચલાવતા એમ ફાયર સેફ્ટી જીવવા એનું એજ્યુકેશન લેવું જીવવા માટે જરૂરી છે તમે સરકારને અરજ કરો કે ભાઈ અમારા અભ્યાસક્રમમાં રાખવા સરકારને પણ અમારી બિંગ પર્સન ફોર્ડ તરફ એ અરજ છે કે આને એજ્યુકેશનમાં મૂકો રાઇટ ફ્રોમ ધ સ્ટાન્ડર્ડ ફાઇવ ફાઈવ ટુ કોલેજ દરેક દરેક કોલેજમાં ધારાધોરણ મુજબ તમે ફાયર સેફ્ટી અવેરનેસ અને પ્રિવેન્શન પર તમે એના અભ્યાસક્રમ તમે લો તો લોકોમાં જાગૃતિ આવશે આ રાતોરાત આ વસ્તુ ખાલી એનઓસીનું આપણે બીક બતાવીને આપણે કોઈને આપણું નિયમન નહીં કરી શકીએ આ ઓછામાં ઓછા આજે કામ કરશો ને તો પાંચથી દસ વર્ષે તમારું ગુજરાત રાજ્ય ખરેખર સેફ થશે આજે કરશો તો પણ પાંચ દસ વર્ષ લાગશે એટલે રાતોરાત જાગી જવાની જરૂર છે હવે આમાં વધારે બેદરકારી નહીં ચાલે અને હું આશા રાખું મીડિયાના માધ્યમથી સરકાર વિનંતી કરું કે આ આપણો છેલ્લો અગ્નિકાંડ હોય અને આ આર્થિક આતંકવાદ જે છે ને એ આપણે ખાળવો જ રહ્યો પ્રજાએ અને સરકારે જોડે રહીને જે આર્થિક આતંકવાદ થાય છે લાંચના નામે લેવડ દેવાના નામે વ્યવહારના નામે એને હું બીજું કશું નથી કહેતો આર્થિક આતંકવાદ કહું છું જેવા આવા આતંકવાદી તમારે ધ્યાનમાં આવે એને એનો સામાજિક બહિષ્કાર કરો પછી ભલે આપણો સગવો સંબંધી પણ કેમ ના હોય કે આપણા પરિવારનો કોઈ સભ્ય કેમ ના હોય તો ચોક્કસથી આ હતા મિલિંદભાઈ તમને કહેવું છે કે સરકાર જો તેમનો જે ઇઠ્યાસી પાનો રિપોર્ટ છે જે તેમણે દોઢ મહિના પહેલાં બનાવ્યો તો શું શું બેદરકારીઓ થાય છે કઈ કઈ જગ્યાએ ફાયર ઇક્વિપમેન્ટ્સનો અભાવ છે જેના કારણે અગ્નિકાંડ થાય છે જો કદાચ સરકાર આ રિપોર્ટ થ્રુ પણ ગઈ હોત તો આ જે મોટો જે અગ્નિકાંડ થયો છે તેનાથી રાજકોટ આજે બચી ગયું હોત ચોક્કસથી અમે પણ અમારા ચેનલથી આપને અપીલ કરીએ છીએ કે તમારા બાળકોનું ધ્યાન રાખો તમારા બાળકો દરેક જગ્યાએ ક્યાં ક્યાં જાય છે એ જગ્યાએ ફાયર સેફટીના કારણે અભાવના કારણે આપના પણ કોઈ પરિવાર સભ્યનો ગુમાવનો વારો ન આવે તેનું તમે પણ પૂરતું ધ્યાન રાખો કેમેરામાં અજય નીલેવાર સાથે મયદીપસિંહ રાઠોડ તો મહત્વની બાબત એ છે કે રાજકોટમાં જે પ્રમાણે અગ્નિકાંડ સામે આવ્યો હતો જ્યારે ત્રીસથી વધુ લોકોના મોત નીપજ્યા હતા ત્યારે ફાયર સેફટી અવેરનેસના એક્સપર્ટ હતા મિલિંદભાઈ શાહ એમની સાથે અમારા સંવાદદાતા મયદીમસિંહ રાઠોડે પ્રતિક્રિયા લીધી અને પ્રતિક્રિયાને એમણે એમને જણાવ્યું કે જે પ્રમાણે ફાયર સેફટીનો ક્યાંક ને ક્યાંક અભાવ થતો જોવા મળ્યો હોય ત્યારે ખાસ કરીને અવેરનેસ માટે જાગૃતતા આવે અને જાગૃતતા આવે ખાસ કરીને કોઈ બાળક હોય કે પછી શોપિંગ મોલ હોય સ્કૂલો હોય માનો કે તમારા બાળકને તમે સ્કૂલમાં મોકલો તો ત્યાં પણ તમે અવશ્ય ચેકિંગ કરો કે અહીંયા ફાયર સેફટી છે કે કેમ સાથે સાથે એ શોપિંગ મોલ હોય કે પછી અન્ય જગ્યાએ ત્યાં તકેદારી રાખવી જરૂરી બની ગઈ છે જુનાગઢ જૂનાગઢ શહેર અને જિલ્લામાં ચાલતા સાત ગેમ ઝોન સંચાલકો સામે લોકોની સલામ